બિહારની બકરા નદી પર બની રહેલા બ્રિજ તૂટીને નદીમાં ગરકાવ થવાની ઘટના સામે આવી છે. બાર કરોડના ખર્ચે બની રહેલા આ બ્રિજ તૂટી પડતા ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. બ્રિજ તૂટવાના લાઈવ તસવીરો પણ સામે આવી રહી છે.
બિહારમાં આવેલી બકરા નદી પર બાર કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ કાર્ય ચાલતું હતું. જો સેન્સરની મહેરબાનીથી વિભાગીય અધિકારીની આંખ આડા કાન ન કરાઈ હોત તો આજે બકરા નદી પર બની રહેલો પાદરિયા પુલ નદીના ગર્ભમાં સમાવવાની આ ઘટના બની ના હોત. જે પુલ પર લોકો વર્ષોથી અવરજવર માટે રાહ જોતા હતા. સિકતી બ્લોક અને કુરસાકટા બ્લોકને જોડતો પાદરિયા પુલ તેના નિર્માણ દરમિયાન જ નદીમાં ગરકાવ થઈ ગયો હતો. તમને જણાવી દઈએ કે સ્થાનિક ધારાસભ્ય વિજય કુમાર મંડલ અને સાંસદ પ્રદીપ કુમાર સિંહે આ પુલના નિર્માણ માટે ઘણી મહેનત કરી હતી. આટલું જ નહીં, જ્યારે આ પુલ બનાવવામાં આવ્યો હતો ત્યારે પ્રથમ વખત પૂરના કારણે નદીનો કાંઠો ધોવાઈ ગયો હતો. ત્યારબાદ નદીને કાંઠા સાથે જોડવા માટે બાર કરોડના ખર્ચે પુલનું નિર્માણ કાર્ય શરૂ થયું હતું, પરંતુ વિભાગીય બેદરકારી અને સેન્સરની અનિયમિત કામગીરીના કારણે મંગળવારે બકરા નદીમાં પુલ ડૂબી ગયો હતો. બકરા નદી અને કુરસાકાટા વચ્ચે ડોમરા ડેમ પર આ પુલ બનાવવામાં આવી રહ્યો હતો. તાજેતરમાં સ્થાનિક ધારાસભ્ય વિજયકુમાર મંડલે આ પુલના બાંધકામ અંગેની કામગીરી દર્શાવવા માટે ગ્રામીણ બાંધકામ વિભાગના કાર્યપાલક ઇન્જિનિયરને લઈ ગયા હતા. એવી પણ વાત કરવામાં આવી હતી કે પૂર પહેલા બ્રિજ અને નદીની બંને બાજુએ ધોવાણ વિરોધી કામગીરી કરવામાં આવશે. જો કે વાત વાત જેવી જ રહી. ન તો ધોવાણ વિરોધી કામગીરી કરવામાં આવી કે ન તો કોન્ટ્રાક્ટરોને જવાબદાર ઠેરવવામાં આવ્યા. જો સ્થાનિક ભાજપના ધારાસભ્ય વિજયકુમાર મંડલનું માનીએ તો તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે બ્રિજનું બાંધકામ અને પાઇલિંગનું કામ રાત્રિના અંધકારમાં સેન્સર દ્વારા કરવામાં આવ્યું હતું. જો પુલનું પાઇલિંગ બરાબર હોત તો ત્રણથી ચાર ફૂટ તે બકરા નદીના ગર્ભમાં હોત. તેમણે વિભાગીય અધિકારી અને સેન્સર સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે. તેમણે તો એમ પણ કહ્યું છે કે સેન્સર અને વિભાગીય કાર્યપાલક ઇજનેર અને વિભાગીય અધિકારી સામે તાત્કાલિક એફઆઈઆર નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.